આકાશવાણીનો આ ભુજ કેન્દ્ર છે. પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય છે ભુજનો સ્થાપના દિન. સંપાદન અને પઠન વિરલ રાણા.
જિલ્લો વિસ્તારની દ્રષ્ટિએ દેશનો સૌથી મોટો જિલ્લો છે, જેમાં ભુજ શહેર એ ભુજિયા ડુંગરની તળેટીમાં વસેલું જિલ્લાનું સૌથી મોટું શહેર છે. ભુજિયા ડુંગર પરથી શહેરનું નામ ભુજ પડ્યું હોવાનું મનાય છે. કચ્છના પાટનગર ગણાતા ભુજ શહેરનો આજે 476મો સ્થાપના દિવસ છે. આજથી 476 વર્ષ પૂર્વે માગશર સુદ પાંચમના દિવસે કચ્છના મહારાવ શ્રી ખેંગારજી પહેલાએ ભુજનું તોરણ બાંધીને ખીલ્લી ખોડી હતી. અહીંની વીરભૂમિના ઇતિહાસના પાના ફેરવીને જોઈએ તો 476 વર્ષ પૂર્વે રાવ ખેંગારજી પહેલા ભુજમાં ભ્રમણ કરતા હતા ત્યારે એક સસલો સિંહની સામે થતો જોવા મળ્યો હતો. ત્યારે આ ભૂમિની વીરતાથી પ્રભાવિત થઈને રાવ શ્રી ખેંગારજી પ્રથમે ભુજની ખીલ્લી ખોડીને આ પ્રાચીન શહેરની સ્થાપના કરી હતી. પ્રાચીન કિલ્લાની વચ્ચે વસેલું જૂનું ભુજ ઐતિહાસિક મહત્વ ધરાવે છે. અત્યંત સુંદર કોતરણી ધરાવતા મહેલો, મંદિરો અને પાંચ ગઢના નાકા અને છઠ્ઠી બારી તેના ઇતિહાસની યાદ અપાવે છે. અદ્યતન ભુજ જિલ્લાનું વહીવટી મથક તથા ભારતની પશ્ચિમ સીમાનું સંરક્ષણ કેન્દ્ર પણ છે. ભુજ શહેરની પ્રથમ ખીલી ખોડાઈ તેનું પૂજન ભુજના પ્રથમ નાગરિકના હસ્તે દરબારગઢ અંદર કરવામાં આવે છે. તેમજ પાંચ નાકા અને છઠ્ઠી બારી એ આસોપાલવના તોરણ બાંધવામાં આવે છે. તેમજ શહેરમાં આવેલી મહાનુભાવોની પ્રતિમાઓને હારારોપણ કરવા સહિતના કાર્યક્રમોનું આયોજન કરાય છે. અઢી કાંગરા, એક કટારી, પાંચ નાકાને છઠ્ઠી બારી, ત્રણ આરા, ચોથી પાવડી, બજાર વચ્ચે કરી ચાવડી. ભુજ વિશે તમને કોઈ પૂછે કે ભુજમાં શું શું છે, તો તમે આ બે પંક્તિઓમાં ભુજની ઓળખ આપી શકો. હા, રાજાશાહી જમાનામાં જે રીતે ભુજની નગર રચના કરવામાં આવી તે પ્રમાણે કોઈએ આ ટૂંકીને ટચ પંક્તિ રૂપી વ્યાખ્યા આપી છે. પણ આ વ્યાખ્યામાં જે માહિતી આપી છે એ કદાચ બહુ ઓછાને ખબર હશે. કાંગરા, કટારી, છઠ્ઠી બારી, આરા, પાવડી ને ચાવડી, આ બધા નામ કદાચ કોઈએ સાંભળ્યા હશે, પણ એ ક્યાં આવેલ છે અને એનો ઇતિહાસ શું છે તેની માહિતી જાણવી ખૂબ જ રસપ્રદ છે. સૌપ્રથમ વાત કરીએ અઢી કાંગરાની. આલમપનાહ મસ્જિદની પાછળ અને અત્યારની ઓલ્ફેડ હાઈસ્કૂલના સામેના ભાગમાં મહાદેવ નાકાથી જોડાયેલી દિવાલ પર બે આખા અને એક અડધો એમ અઢી કાંગરા બનાવવામાં આવ્યા હતા. આ કાંગરા એટલે દીવાર પર બનાવેલી એક પ્રકારની પથ્થરની બનાવેલી આકૃતિ અને તેની પાછળનો ઇતિહાસ એ છે કે જ્યારે ભુજ શહેરની સ્થાપનાને 250 વર્ષ પૂરા થયા ત્યારે મહારાવે મહાદેવ નાકાની દિવાલ પર આ પ્રતિકરૂપી અઢી કાંગરા બનાવ્યા હતા. અલબત્ત હાલમાં આ કાંગરા અસ્તિત્વ ધરાવતા નથી. એક કટારી, આ કટારી રાજાશાહી જમાનામાં સ્વરક્ષણ માટેનું યોગ્ય સાધન હતું અને એ કટારીને આજે પણ યાદ કરાય છે. મહાદેવ નાકાની દિવાલ પર જૂની ટંકશાળ તરફ રણછોડરાય મંદિરને અડેલી દિવાલ પર નાના ગોખલામાં આજે પણ પથ્થરની બનેલી કટાર જે તેની ઐતિહાસિકતા દર્શાવે છે. આ પાંચ નાકા એટલે મહાદેવ નાકું, પાટવાડી નાકું, વાણિયાવાડનું નાકું, સરપટ નાકું અને દરબારગઢનું નાકું. ભુજ નગર આ પાંચ નાકાથી સુરક્ષિત રહેતું. સાંજના સમયમાં મહારાવના આદેશ સાથે આ બધા નાકા બંધ થઈ જતા. આ નાકાઓની વિશેષતા એ છે કે તેના દરવાજા પર ખીલા રાખવામાં આવતા, જેથી દુશ્મનો તેના હાથીના જોરથી દરવાજા તોડીને નગરમાં પ્રવેશી ન શકે. ભુજમાં પાંચ નાકા ઉપરાંત છઠ્ઠી બારી પણ હતી. જે વિસ્તારને આપણે છઠ્ઠી બારી તરીકે ઓળખીએ છીએ ત્યાં આ જગ્યા હતી, જેને છઠ્ઠી બારી કહેવાતી. જ્યારે કોઈ મરણ થઈ જાય ત્યારે મહારાવની પરવાનગી સાથે નાકું ખોલી તેમાંથી શબને બહાર લઈ જવામાં આવતું. ત્રણ આરા, આ ત્રણ આરામાંથી રઘુનાથજીનો આરો પંચહટડી વિસ્તારમાં આવેલો આરો તેમજ ઉપલીપાડ રોડ ઉપર ઉતરતા આરો આવે છે, જેનું નામ છે ઇન્દ્રાક્ષીનો આરો. ત્રણ આરાને ચોથી પાવડી. આ પાવડી એટલે પુરુષો અહીં સ્નાન કરવા માટે બનાવેલી જગ્યા. મહારાવે ભુજની સુની શાક માર્કેટ પાસે દાંડા બજાર તરફ જતા માર્ગે ચાર રસ્તા મળે છે, ત્યાં એક ચોકી ઊભી કરાવી, જે ચાવડી કહેવાય છે. ભુજિયા ડુંગરની સાક્ષીએ અનેક ઇતિહાસ રચાયા છે, ગાથાઓ ગવાઈ છે, તેમજ સતત પરિવર્તનની પ્રક્રિયા પણ ચાલી રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સ્વચ્છ ભારત મિશનને આત્મસાત કરીને ભુજને સ્વચ્છ અને સુંદર શહેર બનાવીએ.